અરવલ્લી RTO વિભાગ દ્વારા શાળા કોલેજમાં આવતા વાહન ચાલકોને દંડ કરવા સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લા આરટીઓ, ટ્રાફિક પોલીસ તેમજ વિવિધ શાળાના સંચાલકો સાથે કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠક યોજવામાં આવી હતી અને આ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે શાળામાં આવતા શિક્ષકો, વાલીઓ તેમજ ટેક્સી ચાલકોએ ટ્રાફિકના નિયમોનું પાલન કરવું પડશે. જો કે આ નિયમોનું ઉલ્લંઘન થતું હોવાનું આરટીઓ વિભાગને ધ્યાને આવતા જિલ્લા આરટીઓ વિભાગ દ્વારા શાળા સમયે અચાનક સ્પેશિયલ ડ્રાઈવ યોજી હતી, તો ટ્રાફિકના નિયમોનું ભંગ કરતા વાહન ચાલકોને દંડ ફટકારવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી અને આ સાથે જ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે પણ અપીલ કરવામાં આવી હતી.
જાન્યુઆરી માસમાં જે રોડ સેફ્ટી મંથ ઉજવીએ છીએ એ અનુલક્ષીને માનનીય કલેક્ટર સાહેબના આદેશથી આજે વિવિધ સ્કૂલો અને શૈક્ષણિક સંસ્થાઓમાં આવતા વાલીઓ, સ્ટુડન્ટો કે જે હેલ્મેટ અને ગાડીના કાગળો કે જે બધા યોગ અવેલેબલ હોતા નથી ગાડી પર અને લઈને ફરે છે, એમના માટે સ્પેશિયલ ડ્રાઈવ આયોજન કરવામાં આવી છે.
માર્ગ સલામતી માસની ઉજવણી થઈ રહી છે ત્યારે અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર, આરટીઓ, પોલીસ અને તમામના સંયુક્ત ઉપક્રમે વિશેષ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. કલેક્ટરની બેઠકમાં એક નિર્ણય લેવામાં આવ્યો હતો, શાળા કોલેજમાં આવતા વિદ્યાર્થીઓ, વાલીઓએ હેલ્મેટ અને સીટ બેલ્ટ અચૂક લગાવો. જોકે આ નિયમોનું ક્યાંક ઉલ્લંઘ ઉલ્લંઘન થતું હોય તેવું લાગી રહ્યું છે, જેને કારણે આરટીઓ ઇન્સ્પેક્ટર સહિતની અધિકારીઓની ટીમ વિવિધ શાળા કોલેજની બહાર તૈનાત કરવામાં આવી છે અને સીટ બેલ્ટ ન લગાવ્યો હોય વાહન ઉપર અથવા તો ટુ વ્હીલર પર જે હેલ્મેટ ના પહેર્યું હોય તેવા વાહન ચાલકોને દંડ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. સાથે જ અઢાર વર્ષ કરતાં નાના જે બાળકો, વિદ્યાર્થીઓ હોય છે તેવા વાહનો લઈને આવતા હોય છે, આ વાહન ચાલકોને પણ દંડ કરવા સહિતની તજવીજ આરટીઓ વિભાગ દ્વારા કરવામાં આવી છે. કલેક્ટરની બેઠકમાં એક નિર્ણય લેવામાં આવ્યો હતો, જેને કારણે તમામ જે શાળાઓ છે શાળાના બહાર આ પ્રકારે પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. જો કે પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે, આનો અમલ પણ ન થતો હોય તેવું લાગી રહ્યું છે, જેને કારણે આરટીઓ વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. Ankit Chauhan, D D News, Aravalli.